આ જે પ્રકારનો સોશિયલ મીડિયા ઉપરનો બેન અને જેનઝેડનો જે પ્રોટેસ્ટ ચાલુ થયો નેપાલમાં, જે દેખાવો ચાલુ થયા, અત્યારે પરિસ્થિતિ એ છે કે પ્રાઇમ મિનિસ્ટર કેપી શર્મા ઓલીએ રાજીનામું આપી દીધું છે અને ત્યાં એમ કે હવે નવા પ્રાઇમ મિનિસ્ટર ક્યારે આવશે એ જોવાનું રહેશે. પણ સાહેબ, આ જે આ જે પ્રકારનું જે ડેમોન્સ્ટ્રેશન કે જે પણ કંઈ ત્યાં થયું છે, હવે આ તમે જુઓ ને તો એકચ્યુઅલી આની પેટર્ન બાંગ્લાદેશ જેવી છે. બાંગ્લાદેશમાં જેન ઝી જે છે એને પ્રોટેસ્ટ કર્યું અને એક ખાલી એક વાક્ય હતું કે ભાઈ, અમે એમ કે તમને એમ કે ઓલા લોકોને ના દઈએ તો કે રઝાકરને દઈએ. અને એ આખું તમે સેન્ટેન્સ જો જુઓ એમનું, બાંગ્લાદેશી પ્રાઇમ મિનિસ્ટરનું, તો એમાં એણે ખાલી પ્રશ્ન પૂછ્યો હતો કે અમે આને એમ કે ના દઈએ તો કેને દઈએ, આમને દઈએ, એવો એને જવાબ આપ્યો. અને પછી એવું એનું આખું ઇન્ટરપ્રિટેશન એવું થયું કે આમને રઝાકર કહે છે અને આ બધી વાતો એમાં આવી ગઈ હતી. આ જે પ્રોટેસ્ટ છે નેપાલના એ પણ ક્યાંક એવા છે, એમાં વાયલન્સ અને કેઝ્યુઆલિટીઝ થઈ છે. અમુક વિસ્તારો જે ત્રણસો ને સુડતાલીસ ઇન્જરીઝના આંકડા આવી રહ્યા છે, ઓગણીસ ડેથની વાત આવી રહી છે, ઓફિશિયલ નંબર્સ હજી ઘણા આવી રહ્યા છે. એટલે પ્રાઇમરીલી કાઠમંડુ, પોખરા, ચિતવન, બિરાટનગર ને બુટવાલ, એમાં એમ કે સિક્યુરિટી ફોર્સિસ, વોટર કેનન્સ ને આ બધું. પણ આ બધાની પાછળ જેને કહી શકો તમે કે કોઅલિશનની જે ગવર્મેન્ટ હતી એ ક્યાંક જવાબદાર છે એવી વાતો આવી રહી છે, એક્સટર્નલ ફોર્સિસે કામ કરી રહી એવી વાતો આવી રહી છે.